હેલો મિત્રો, તમે પણ આવા ફોટો ઇન્સ્ટાગ્રામમાં ઘણા જોયા હશે અને તમાને પણ આવા ફોટો બનાવવાનું બહુ જ મન થતું હશે. આ ફોટાનું નામ છે Ghibli ઇમેજ અને તમે પણ આવા જ ફોટા ફ્રીમાં બે જ મિનિટમાં બનાવી શકો છો. કેવી રીતે બનાવવા, એપનું નામ શું છે, બધું તમને જણાવશું. એ પહેલા ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, જેથી લેટેસ્ટ અપડેટ તમારા સુધી પહોંચી શકે. વિડીયો ઉપયોગી લાગે તો લાઇક કરી નાખજો. વિડીયો છેલ્લે સુધી જોજો, જેથી તમને બનાવતા આવડી જાય. પહેલા તમારા મોબાઈલમાં પ્લે સ્ટોર ખોલો અને ખોલ્યા પછી તમારે સર્ચ બટન પર ક્લિક કરો અને ત્યાં તમારે લવાનું રહેશે ચેટ જીપીટી અને આ એપ ડાઉનલોડ કરવાની રહેશે. અને તમારા મોબાઈલમાં પહેલેથી એપ ડાઉનલોડ કરેલ હોય તો તમે અપડેટ ના કરેલ હોય તો પહેલા અપડેટ કરો, પછી તમારે ઓપન કરવાની રહેશે અને સાઇટમાં પ્લસ બટન ક્લિક કરો. ત્યાંથી તમે ગેલેરીમાંથી પણ ફોટો લઈ શકશો અને તેના નીચે કેમેરાથી પણ લાઈવ ફોટો લઈ શકો છો. મિત્રો, ત્યાર પછી તમારે ફોટોની નીચે લવાનું રહેશે કાર્ટૂન ઇમેજ અને ત્યાર પછી તમારો ફોટો કાર્ટૂનમાં બની જશે અને ત્યાર પછી તમે પણ ઇન્સ્ટાગ્રામ અપલોડ કરી શકો છો. મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયો લાઇક કરી નાખજો અને તમારા દોસ્તને મોકલજો, જેથી તે પણ બનાવી શકે ફોટો. અને આવી જ લેટેસ્ટ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરો અને જે પણ વ્યક્તિ બનાવતા શીખી જાય તે કોમેન્ટમાં પોતાનું નામ લખીને મોકલજો. ધન્યવાદ. ફરી એક નવા વિડીયો સાથે મળીશું. વિડીયો જોવા બદલ આભાર.